નવા વર્ષથી આરોગ્યનું ખર્ચ ઘટાડવું છે કે બિલકુલ નહીવત કરવું છે, તો શરીરની અંદર ઉતરવાના અગાઉ બતાવેલા રસ્તાઓ અને નવી કંઈક વાત બતાવીશ. 3-4 દિવસ પહેલાં ગળામાં થોડી તકલીફ થઈ. ઘરનો હળદરનો પ્રયોગ કર્યો. અડધી ચમચી હળદર, અડધો ગ્લાસ પાણી હલાવીને પી લીધું. થોડું સારું થયું, પણ એ થોડું જ, એટલે સમજાયું નહીં. પછી ત્રણેક દિવસ થયા એટલે અંદર ઝબકારો થયો કે આમાં કંઈક બીજું છે. ખાવામાંથી વાત મળી કે ખજૂર જે હતી એ ખાધા બાદ ગળું ખરાબ થવાની શરૂઆત થયેલી. ખજૂર બંધ થઈ એટલે તકલીફ જેનાથી વધતી હતી એ રસ્તો બંધ થઈ ગયો. અને સાથે શરૂ કરી યષ્ટિ મધુવટી, એટલે જેઠીમધની ગોળી, જે કફ અને પિત્ત બંને પર કામ કરે છે. દિવસમાં 2-3 વાર જરૂર મુજબ એક એક ગોળી ચૂસવાની. ધીરે ધીરે કરતાં કરતાં તકલીફ ઘટતી જ જાય છે. ધારો કે તમારું માથું દુખે છે તો શરીર કહે છે કે આરામ કરો, અથવા કામની લાઈમાં તમે નાસ્તો નથી કર્યો, બપોરે જમી લીધું 2 વાગે અને રાત્રે જમો છો 10 વાગે. આ 8 કલાકનો જે ગેપ છે એ ગેપની અંદર પેટમાં જ્યારે પીએચ લેવલ ડાઉન થાય છે ત્યારે એસિડ પિત્ત ઉપર જઈ અને તમને વોર્નિંગ આપે છે. આ એ વોર્નિંગનો જવાબ તમે હળવા નાસ્તાથી આપી શકો છો. એવી જ વાત છે તમારી અશક્તિની. તો અશક્તિ ક્યારે લાગે? પેટમાં ઇન્ફેક્શન લાગે તોય અશક્તિ લાગે, કામનો વધારે પડતો લોડ હોય તોય અશક્તિ લાગે, અને ન ગમતું કામ વર્ષોથી કરતા હો તો પણ અશક્તિ લાગે. ન ગમતું કામ કરવું પડે એવું જ હોય તો ધ્યાનની દુનિયામાં આગળ વધી એ કામને જ્યાં સુધી એનો ઓપ્શન ન મળે ત્યાં સુધી ગમાડતા રહો અને કરો. મૂળ વાત, જ્યારે પણ તાવ જેવું લાગે તો સદીઓ જૂનું સુદર્શન ચક્ર આયુર્વેદે તમારા પાસે આ દેશમાં તો હાજર રાખેલું જ છે. એ ગોળી કે પાવડરના રૂપમાં તમે લઈ શકો છો. સુદર્શન ઘનવટી કે એનો પાવડર, એટલે એ તમારા લીવરને, તમારી ઇમ્યુનિટીને સપોર્ટ કરશે. સાથે આહારમાં તમારી કુટેવો બદલીને તમારે સાદો આહાર કરવો પડે. તમારી સાદા આહારની વ્યાખ્યા અદ્ભુત છે. 4 વાટકી મમરા તમને પચવામાં હલકા લાગે છે, ખીચડી અને દૂધ તમને પચવામાં હલકા લાગે છે, પરંતુ તમારા શરીરને દૂધ માફક નથી આવતું, તો એ તમારા શરીર માટે કઈ રીતે હલકું હોઈ શકે? શરદી કફ થતા જ નથી તો રાત્રે ખીચડી અને છાશ પણ લઈ શકાય. છાશ શબ્દથી ડર લાગે છે તો વઘારેલી છાશ લો, એટલે ખોરાક હલકો થયો, 50% ખોટો લોડ ત્યાંથી નીકળી ગયો. ખીચડી સાદી રાખો વઘારાના બદલે, સ્વાદ બાજુ પર રાખો, આરોગ્ય તમારી સામે દોડતું તમને ભેટવા આવશે. તમે ચાલતા નથી, શિયાળાની ઠંડકમાં વહેલા ઉઠ્યા નથી, ગઈકાલે નિયમ કરેલો, પરંતુ આવતીકાલે તમે નથી ઉઠવાના વહેલા, એને બદલે સાંજે ચાલવા જશો. તો 2025માં મહિનાના તમે એવું નક્કી કર્યું હશે કે મારે 15 કલાક ચાલવું છે, તો થઈ જશે મહિનાના 15 કલાક. એમાં સવારનું રિઝોલ્યુશન ન લો. છેલ્લા કેટલાય વર્ષોથી દર નવા વર્ષે 15મી ઓગસ્ટ કે 26મી જાન્યુઆરીએ કે તમારા જન્મદિને તમે નિયમો લીધા છે, એ નિયમો લેવા માટે છે. બસ, હવે આગળ વધીએ. તો આજે નાની નાની વસ્તુ છે, એ વસ્તુઓને તમે પકડો, તમે ચાલશો એટલે તમારા સાંધા ફ્રી થશે. સમજો કે તમે ઉત્સાહમાં આવી જઈને મારી વાતથી તમને લાગ્યું કે સાચું છે, કાલથી ચાલવાનું શરૂ કર્યું, 4 દિવસમાં પગ દુખ્યા, ન ચાલો એક દિવસ, જરૂર પડે તો 2 દિવસ ન ચાલો, પગ દુખતા બંધ થાય પછી ફરી ચાલો. પરંતુ શરૂઆત 5 મિનિટથી જ કરો. તો બિલકુલ ન ચાલતા હો તો ધીમે ધીમે 5 મિનિટ ચાલો, પછી 6, 7, 8 એમ કરતા કરતા 20 મિનિટ સુધી પહોંચો. 20એ પહોંચ્યા પછી તમને એમ લાગે તો વચ્ચે વચ્ચે અમુક દિવસ ન ચાલો. પરંતુ યાદ રાખજો, આ એ જ તમારા મન છે, બધા કોન્શિયસ, અનકોન્શિયસ, સબકોન્શિયસ, કે જે તમને સપોર્ટ નથી કરતા અને નથી પણ કરવાના, અને એનો ટેકો લેવાનો છે. તો બહુ વધારે ગેપ ન રાખતા, બહુ વધારે દુખાવા પર ફોકસ ન કરતા, ધ્યાન રાખજો. પગના ટેકામાં મસાજ પણ કરી શકો છો. પગની વિરુદ્ધમાં જંક ફૂડ, મેંદો, બિસ્કિટ અને બહારનો આહાર પણ ખાઈ શકો છો. અને પગની વિરુદ્ધમાં રાત્રે 6-7 કલાકના બદલે 7થી 9-10 કલાક આરામથી સૂતા રહી શકો છો. મહાવીર સ્વામીએ વર્ષો પહેલાં કહેલું કે 60 વર્ષનું આશરે જીવન છે, એમાંથી મિનિમમ 20 યર્સ તો સુવામાં જાય છે. આમાં નિર્વાણનો રસ્તો કયા જન્મમાં ખુલશે? અત્યારે કેટલા વર્ષ જાય છે આપણને ખબર નથી, કારણ કે રાત્રે તો સૂતા તો સૂતા, એ કદાચ 60 વર્ષ જીવીએ તો એમાં 20 નહીં 25 વર્ષ જાય છે, પણ બાકીના 35 વર્ષ જાગ્રત અવસ્થામાં કેટલા જાગતા હોય છે? આપણે પ્રેઝન્ટ મોમેન્ટમાં કેટલા? જમતી વખતે થાળીમાં નથી હોતા, મોબાઈલમાં હોય છે. મોબાઈલમાં કોઈ એક રીલ કે વિડીયોમાં ઊંડા ઉતર્યા વગર સ્ક્રોલ કરી નાખીએ છીએ, એટલે નોલેજ પણ ટુકડામાં મળે છે. પુસ્તક વાંચવાનું ભાન નથી, એટલે ખબર નથી કે જ્ઞાન ક્યાંથી મળે. ના મનની શાંતિ પુસ્તકમાંથી મળે, ના આરોગ્ય માટે પોતે એક્શન લીધા હોય, અને ટુકડામાં જે આરોગ્ય મળ્યું છે એ ટુકડામાં જ તમને ફાયદો આપશે. કારણ કે કેટલા વિડીયો લાંબા જોયા, આ સતત આરોગ્યની જ વાત કરું છું, આમાંથી ઘણા અત્યારે નીકળી જવાના છે, એટલે તો આમાં આવવાનું કહ્યું કે લાંબો છે, શાંતિથી સમજો. તમે તમારી અંદર ઉતરો, મારી અંદર નહીં. જે દિવસે તમે તમારી અંદર ઉતર્યા, ટટ્ટાર બેઠા, 10 ઊંડા શ્વાસ લીધા, સવારે ચા બનાવવા માટે ગયા અને ચા બનાવતા પહેલા પાણી ગરમ થયું સાચવીને તમે એની અંદર જ ફૂંક મારો, ફૂંક માર્યા પછી મોં બંધ કરી દો, એ વરાળવાળી સ્ટીમ નાકથી અંદર જશે. આવી 11 ફૂંક મારો, અટકી જશો. થોડી વાર પછી ફરી બીજી 5 કે 11 ફૂંક મારો. આ 11, 22 કે 33 ફૂંક મારી પછી ચા બનવાની શરૂ થઈ. તમારું નાક ખુલી જશે, તમારા ફેફસા ખુલી જશે, પંપ લેતા હશો તો પંપ ઘટી કે દૂર થઈ જશે. એમાં વિક્સ ન નાખવાની, કારણ કે આ તો ચા છે. આદુ નાખવું હોય તો પછી નાખજો. ઉપચાર પણ આવી ગયો. તમે અટક્યાને વીડિયો જોયો તો ઉપચાર આવ્યો ને. આ ખર્ચથી દૂર રાખનાર એટલી સિમ્પલ વાત છે જે તમને ઇમ્પ્રેસ નહીં કરે, પરિણામ આપશે જ ડેફિનેટલી. બસ તમારે નક્કી કરવાનું છે કે 2025માં તમારે મેડિક્લેમ પર ખાલી ફોકસ કરવું છે, એની વિરુદ્ધમાં નથી, ખાલી ફોકસ કહું છું કે કુદરત જે તમને નેચરલ ક્લેમ આપે છે, જેના એજન્ટ તરીકે હું તમને આ પીરસી રહ્યો છું, તમારા પ્રીમિયમમાં તમારી જે રોજની અમુક મિનિટો છે એનું પ્રીમિયમ ભરો. વ્યાયામ એ તમારું પ્રીમિયમ છે, સંયમ એ તમારું પ્રીમિયમ છે. આશા છે કે 2025 તમારું ઓછામાં ઓછા ખર્ચમાં જશે. ફરી મળીએ આવી જ વાતો સાથે.